જય માતાજી મિત્રો. તો આપણે કોઈ કોઈ ફોટો અથવા કે કોઈ ડોક્યુમેન્ટને આપણે પીએનજી ફોર્મેટમાંથી અથવા જેપીજી ફોર્મેટમાંથી પીડીએફ ફોર્મેટમાં કરવું હોય ત્યારે આપણે કોઈ પણ વેબસાઇટ અથવા તો એપ્લિકેશનનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે કોઈ એપ્લિકેશન કે વેબસાઇટનો ઉપયોગ કરવાનો જરૂર હોતી નથી, કેમ કે આપણે આપણા મોબાઈલમાંથી જ એક ટીપની મદદથી આપણે આપણા ફોટો અથવા તો કોઈ ડોક્યુમેન્ટને જે જેપીજી અથવા કોઈપણ ફોર્મેટનો હોય તેને પીડીએફ ફોર્મેટમાં આપણે કન્વર્ટ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં આપણે આપણી ગેલેરી ઓપન કરીશું. ત્યાર પછી આપણે જે ડોક્યુમેન્ટ અથવા તો ફોટોને જેપીજી ફોર્મેટમાંથી પીડીએફ ફોર્મેટમાં કરવું હોય તેને ઓપન કરીશું. ત્યારબાદ આપણે ઓપન કર્યા પછી અહીં આપણે શેર બટન પર ક્લિક કરીશું, એટલે આપણી સામે શેર કરવાના અલગ અલગ ઓપ્શનો આવી જશે. તેમાંથી આપણે પ્રિન્ટ નામનો ઓપ્શન શોધી લેવાનો છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરીશું એટલે આપણી સામે આ રીતે ઇન્ટરફેસ આવી જશે કે જે આપણે અહીંથી તે પ્રિન્ટને કલરમાં કરવી છે કે બ્લેક એન્ડ વ્હાઇટમાં તે અહીંયાથી સિલેક્ટ કરી શકીએ છીએ. પછી અહીંયાથી ડોક્યુમેન્ટની સાઇઝ પણ સિલેક્ટ કરી શકીએ છીએ, આપણે એ ફોર સાઇઝ કરી દઈએ. ત્યાર પછી અહીંયા લેન્ડસ્કેપ અથવા પોર્ટ્રેટ મોડ આપણે કરી શકીએ છીએ. અને આ પીડીએફને સેવ કરવા માટે અહીં સેવ બટન પર ક્લિક કરીશું એટલે આપની સામે આપણા મોબાઈલમાં સેવ કરવા માટે એક લોકેશન, જેમ કે અહીં ડાઉનલોડ ફોલ્ડર સિલેક્ટ થઈને આવી ગયું છે. અહીંયા આપણે આપણી ફાઇલને રીનેમ અથવા કોઈ પણ આપણે જે ડોક્યુમેન્ટનું નામ હોય તે લખીને અહીં સેવ બટન પર ક્લિક કરીશું એટલે આપનું આ જે જેપીજી ફોટો છે તે પીડીએફ ફોર્મેટમાં કન્વર્ટ થઈ ગયો છે. તેને જોવા માટે આપણે આપણું ફાઇલ મેનેજર ઓપન કરીશું. ફાઇલ મેનેજર ઓપન કર્યા પછી અહીંયા ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશું. અહીંયા પહેલા નંબરે જ આપનું જે ડોક્યુમેન્ટ આવી ગયું છે, આપ જોઈ શકો છો. આપણું ડોક્યુમેન્ટ જેપીજી અથવા પીએનજી કોઈ પણ ફોર્મેટમાંથી પીડીએફમાં આવી આવી રીતે સરળતાથી કન્વર્ટ કરી શકીએ છીએ. તો આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ગુજ ટેક ગુરુને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો.